અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, Gujarat હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ S two G two a romantic mission ફિલ્મનું ટ્રેલર લોન્ચ. શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ બનેલી ફન, ફેશન અને action packed Gujarati film S two G two a romantic મિશનનું ધમાકેદાર ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમાન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસમી મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલી આ ફિલ્મમાં સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનમેન્ટ સાબિત થાય તેવું લાગી રહ્યું છે.
એસ ટુ જી ટુ ફિલ્મનું અમે ટ્રેલર લોન્ચ કર્યું છે. S two G two film એક એક પ્રયત્ન છે કે આપણે મેક્સિમમ ઓડિયન્સને કંઈક નવું આપીએ. એનો ફિલ્મમાં પ્રયત્ન કરવામાં આવ્યો છે કે એક્શન સાથે સાથે સસ્પેન્સ, સાથે સાથે એક સારી એવી લવ સ્ટોરી અને સરસ એવી કોમેડી પણ ઇન્ક્લુડ કરેલી છે. એટલે એમ કહી શકાય કે એક પ્રોપર મસાલા ફિલ્મ છે આ, કે જેમાં ભરી ભરીને એન્ટરટેનમેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે. I hope કે ફિલ્મ રિલીઝ થાય અને ઓડિયન્સને આ ફિલ્મ ગમે.
આ film S two G two, એમાં મારા કેરેક્ટરનું નામ નિશિકા છે. નિશિકા એક ફેશન ડિઝાઇનર હોય છે. She belongs to a very well to do family, પણ છતાં એને પોતાની એની આઈડેન્ટિટી બનાવી છે. એના લાઈફમાં ખૂબ જ આગળ વધવું છે અને એ જ પ્રયાસ આખા ફિલ્મમાં ચાલશે. અને એના સાથે સાથે ઓફકોર્સ એક રોમેન્ટિક ટ્રેક છે આ મૂવીમાં, જે વિવેક જોડે છે, આપણે જે કેરેક્ટર મૌલિક ચૌહાણે કર્યું છે. અને એક સરસ મજાની વાત કહું આ ફિલ્મની, શૂટ કરવા ફિલ્મ શૂટ કરવામાં તો મજા આવી જ છે, પણ અમારું જે રોમેન્ટિક સોંગ છે લાગી ધૂન, એ જાવેદ અલીએ ગાયું છે અને એટલું સુંદર સોંગ છે જેને શૂટ કરવામાં પણ મજા આવી છે અને તમને સાંભળવામાં પણ બહુ જ મજા આવશે.
રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિહિર શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. અન્ય પ્રોડ્યુસરમાં મૌલિક પટેલ, ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર, ચંદ્રેશ કેરેલિયા જેવા જાણીતા કલાકારો જોવા મળશે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. S two G two એ રોમાન્ટિક મિશન ફિલ્મમાં બે કપલની વાત છે. ફિલ્મના ટ્રેલરના લોન્ચની સાથે જ દર્શકોમાં ફિલ્મ અંગે ઉત્સુકતા વધી ગઈ છે.
નાટકો એટલે કે સ્ટેજ, ટીવી, રેડિયો અને ગુજરાતી ફિલ્મો માં ઘણા બધા સમયથી સંકળાયેલો છું. મૂળ તો કોઈપણ ફિલ્મની કથા એ સમાજમાં જે પણ દેખાય છે, બને છે, એના ઉપરથી જ પ્રેરણા લેવામાં આવે છે. એવી રીતે તમે આમ જોવા જાઓ તો સમાજમાં ઘણા બધા એવા લોકો હોય જે ગણતરીબાજ હોય, નાની નાની વાતે ગણતરીઓ કરે, શ્વાસની પણ ગણતરી કરે, કેટલા લેવાયા અને કેટલા ગયા. એવી રીતે સમાજમાં શાણા લોકો પણ હોય અને ગાંડા લોકો પણ હોય. શાણા જે હોય એ ગુણાકારમાં હોય અને ગાંડા જે હોય એ પણ ગુણાકારમાં હોય. એટલે એવા શાણાઓ અને એવા જેને આપણે ચસકેલ મગજના કહીએ એવા ગાંડા નહીં, પણ ધૂની માણસો કે પોતાને જે કંઈ કરવું છે એમાં એનું ગાંડપણ એવું સમાયેલું હોય, તો એ બંનેનું કોમ્બિનેશન એ આ ફિલ્મની કથા છે. મારું કેરેક્ટર છે એમાં કેલ્સી કાકા, એ કેલ્ક્યુલેટર્સ કેલ્ક્યુલેટર સાથે જ એના જીવનની દરેક વાતોને વણતો રહે છે. પણ વોટ એવર it is, વાર્તા નવા લોકો જ્યારે આ ફિલ્ડમાં આવે ત્યારે આપણને મજા એટલા માટે પડે કે આજે નહીં ને કાલે એક્સપિરિયન્સ કરતાં કરતાં એક સારા તબક્કા સુધી પહોંચે એવી જ દરેકની ગણતરી હોય છે. આ ફિલ્મમાં જે કંઈ તમે લોકો બધા એક સાથે આવ્યા અને સાચે જ સારું લાગ્યું કે આટલા બધા લોકો એક સાથે આવનાર ફિલ્મો વિશે જાણવા, લખવા આતુર છે, એનો બહુ આનંદ છે.
S two G two કે એક મિશન છે. હવે મિશન કહેવા છે ને, ઘણા બધા આવે છે. હવે તમે હિન્દીમાં જોયું હશે બેબી, તો બેબી એક મિશન છે. તો એ મિશન શું છે? તો એ જસ્ટ એક બેબી મિશન છે. એવી રીતે એક એસ ટુ જી ટુ પણ એક મિશન છે, પણ એક રોમેન્ટિક મિશન છે. એમ સાદું મિશન નથી, એવું મિશન નહીં કે રોમેન્ટિક મિશન છે. થ્રુ આઉટ એક કમ્પ્લીટ મસાલા પેકેજ આ મૂવી છે. એ તમને એક્શન મળશે, રોમાન્સ મળશે, કોમેડી મળશે, થ્રિલ મળશે, સસ્પેન્સ મળશે. દરેક વસ્તુની કોશિશ કરી છે કે બધું આવે. અમારી અમારો પ્રયાસ છે. કેટલા ટકા સફળ થયા એ તમે લોકો જોઈને વધારે સારી રીતે કહેશું, પણ અમારો પ્રયાસ છે કે એક સારું વસ્તુ આપે. જેમ કે અમે ગઈ મૂવીમાં એક સોશિયલ વર્ક વર્ક હતું અનોખી, આ વખતે એક સોશિયલ નહીં, એક કોમર્શિયલ વર્ક છે.
દસમી મેના રોજ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મ દર્શકોને delight to full romantic experience આપવાનું સંપૂર્ણ વચન આપે છે. ફિલ્મનું મ્યુઝિક જોય મહેતા દ્વારા આપવામાં આવ્યું છે અને જાવેદ અલી જેવા ફેમસ બોલિવૂડ પ્લેબેક સિંગરે આ ફિલ્મમાં એક સોંગમાં પોતાનો અવાજ આપ્યો છે. ફિલ્મમાં તમને કચ્છના મોહક દ્રશ્યો જોવા મળશે. ફિલ્મના ગીતો કિરણ પરિહાર તથા શ્યામલ મુનશી દ્વારા લખાયા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા.
આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.